ગુજરાત રાજ્યમાં આરોગ્ય સેવા માટે ઘર ઘર સુધી પહોંચતી આશા વર્કર બહેનો વર્ષોથી પ્રાણપણે સેવા આપી રહી છે. પોલિયો નાબૂદીથી લઈને કોરોના જેવી વૈશ્વિક મહામારી દરમિયાન જીવ જોખમે કામ કરનાર આ બહેનો આજે પણ ગરીબી અને શોષણ વચ્ચે જીવતી રહે છે.
છે એ અમારે ક્રોર રૂપે બહુ જ અઘરી પડે છે અને અમારે એ કરવી નથી. હવે અમે એમ જ કહેવી છે કે કાં તો અમારે ફિક્સ પગાર કરો, કાં તો અમારે જે આ કામગીરીનું વેતન છે ને એનું તમે સમજો. અમે ઘડીએ ઘડીએ આવેદન પત્ર દેવા આવી, અમારા પત્ર ફાડી નાખી દેવામાં આવે અને કંઈ પણ એક જાતની અમારી કોઈ આ
વધારો
તમારી
રીતને કંઈ સમજવામાં આવતી જ નથી.
માંગ સ્વીકારવામાં આવતી નથી.
તમારી માંગ શું છે બેન? આગામી દિવસોમાં તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
આમાં અમારે ફિક્સ પગાર કરવો છે અને અમે જે આ બેતાળીસ પ્રકારની જે કામગીરી કરવી છે, પીએમવીવાયની ઓનલાઈન કામગીરી, એચબીએનસી, એચબીવાયસી અને જે એએનસી, પીએનસી, ટીએલ જે પણ અમે કામગીરી કરવી છે એમાં અમારે હાવ નખેડી નાખવામાં આવે છે. તો અમારે એ જ કામ અમારે હવે એમને દેખાડવું છે કે અમે આ કરવી છે તો અમારે એ પ્રકારનું અમારે વેતન મળે.
અત્યારે કેટલું વેતન આપે છે અને કેટલા વેતનની માંગણી છે તમારી?
અત્યારે અમારું વેતન છે પચીસો અને એક લાલીપોપ ગણે પચીસો અમને વધાર્યું છે, પણ એ દેવામાં આવતું નથી.
ટાઈમસર આવતું નથી.
ટાઈમસર કઈ અમારે આવતું જ નથી.
ઓકે.
બેન, ખુરશી તરફ પાછળ, થોડા પાછળ. બેન, તમને કીધું એટલે પ્લીઝ એટલું બેન થોડું જોવું જોઈએ.
બસ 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 બસ.